દાતરમાં દાતરકાંડ થયેલો, ચાંદની હત્યાકાંડ, જેમાં કોળી સમાજની એક દીકરી અને એક બીજી દીકરી બંને દાતાર ઉતરી રહ્યા હતા અને બે નરાધમો, જેને આપણે શબ્દમાં વાપરીએ મીડિયાની ભાષામાં રેપિસ્ટ, હા, એ લોકોના હાથમાં આવી જાય છે બંને દીકરી.
નરપિશાચો, નરાધમો, હા,
તો કોળી સમાજની દીકરી અને બંને દીકરી ફાઇટ કરે છે, સરેન્ડર થતી નથી બળાત્કાર ન કરવા દેવા માટે. ત્યારે બહુ ખરાબ રીતે છરી મારીને મર્ડર કરવામાં આવે છે એક દીકરીનું, હા, કોળી સમાજની દીકરીનું, ચાંદની જેનું નામ હતું.
બંને દીકરીઓના, એકનું. હમ હમ
તો બહુ મોટી ઘટના હતી એ વખતે. અને હું કવર કરવા ગયો ત્યારે, હું કવરેજ કરવા ગયો ત્યારે ઘટના સ્થળ ઉપર મેં જોયું, એટલે હું થોડો પર્સનલી એને આખી વાતને લેવા માંડ્યો એમ, પત્રકાર હોવા છતાં.
હમ
અને ડીવાયએસપી છે ને બહુ ખરાબ વર્તન કરીને એ ઘટના સ્થળ સુધી ના આવે, એટલે મેં કીધું તમારે આવવું જોઈએ અહીંયા,
બિલકુલ એની ફરજમાં આવે છે.
પણ ના આવે. એટલે મેં એને આખી વાતને પર્સનલી લીધી અને પછી બહુ એગ્રેશન સાથે મેં એ સ્ટોરી કવર કરી, મેં એનું ફોલોઅપ લીધું.
સ્ટોરી કવર કરી.
આખો એ મામલો પોલિટિકલી સ્ટેટ લેવલનો બની ગયો. એટલે એ આખો મામલો જ્યારે પોલિટિકલી બન્યો એટલે પુરુષોત્તમ સોલંકીએ પહેલી વાર એવું કીધું કે હું રાજીનામું આપી દઈશ જો ન્યાય નહીં મળે તો.
અચ્છા, sitting minister of that time.
Sitting minister નરેન્દ્રભાઈની ત્યારે શરૂઆત, અને કોળી સમાજનો આજે પણ દબદબો છે વોટ બેંકની રીતે,
અને એમાં પુરુષોત્તમ સોલંકીનો આજે પણ એટલો જ દબદબો છે.
એમનો આજે પણ છે પુરુષોત્તમભાઈનો જબરજસ્ત પ્રભુત્વ છે.
પુરુષોત્તમભાઈનો જબરજસ્ત પ્રભુત્વ છે.
એટલે મારો પહેલો 1 to 1 કે જેમાં હું પુરુષોત્તમ સોલંકી સામે બેસીને સવાલ કરતો હોઉં, જેમાં દૂરદર્શનમાં એ વખતે મિલન ઠાકર કરીને સ્ટિંગર, એને હું સાથે લઈ ગયો.
હમ
મને કે મેં કીધું તું શૂટિંગ કરી આપ, મારે આજે 1 to 1 કરવું છે. હવે રાજીનામાની વાત કરી હતી, પ્રેશર ઊભું કર્યું હતું સરકાર ઉપર, પણ પરિણામ કશું મળ્યું નહોતું. એટલે મેં ગિરનારની તળેટીમાં પુરુષોત્તમ સોલંકીને પહેલો સવાલ કર્યો, નરેન્દ્ર મોદીનો ડર લાગે છે?
હમ
એટલે કે ભાઈ કોને ડર લાગે છે? મારો ભૂતકાળ નરેન્દ્ર મોદીને ખબર છે.
એવું પુરુષોત્તમભાઈએ કહ્યું.
યસ.
હા, અંધેરી મુંબઈનો.
કીધું કયો ભૂતકાળ? મને કે મુંબઈવાળો. કીધું બરાબર છે પુરુષોત્તમભાઈ, પણ તમે રાજીનામું ના આપ્યું અને કંઈ પરિણામ મળ્યું નથી એટલે ડર લાગે છે. અરે ના ભાઈ, મેં ના ના પડી કે તને નથી ડર લાગતો મને.
હમ
આખો મારો ઇન્ટરવ્યુ તને મને યાદ છે, ત્યારે ઈટીવીની હેડલાઇન હતી, નરેન્દ્ર મોદીને મારો ભૂતકાળ ખબર છે, Purushottam Solanki.
હમ Solanki Spicy.
Yes. Interview પૂરો થયો એટલે મને કે દિનેશ કુમાર હું જોઈ શકું ઇન્ટરવ્યુ? મેં કીધું આવું કેસેટ રિવાઇન્ડ કરું એટલે તમને પ્લે કરું, તમે જોઈ શકો. પણ પુરુષોત્તમ સોલંકી સેન્સરશીપમાં માને છે?
હા, એવું પૂછ્યું. હા, બરાબર છે.
હા, મેં બિલકુલ કીધું.
હા.
અમે બંને પહેલી વાર રૂબરૂ મળ્યા હતા કોળી સમાજની વાડીમાં, ગિરનાર તળેટીની ગોદમાં અમે ઇન્ટરવ્યૂ કરેલો.
હમ.
ના ના, જવા દે કે પુરુષોત્તમભાઈ કે ના, બિલકુલ જોવું નથી. તો એમ મને કીધું, મને વાંધો નથી, પણ જો પુરુષોત્તમ સોલંકી રિવ્યૂ કરે તો હું જે ઇમેજ સાથે આવ્યો છું, પુરુષોત્તમ સોલંકી એટલે ભાઈ, તો બધું ડરે છે.
હમ. હમ.
તો મને કે ના, તું જવા દે.